બંધુત્વમાં છે ને તો તમે પાઘડી એકવાર અમારી ઉતારી દો, ખાસ એટલે પહેરીને આવ્યા છે. બીજા લોકો જે કરે છે ને એ સહ્ય નથી. હવે જાહેરમાં અમારે એટલે આવવું પડે છે કે આ હવે અમારી હદ પર ગઈ હતી.
જે છેલ્લા ત્રણેક દિવસથી જે રીતે હવે આક્રમક મોડમાં આવ્યું છે, હવે એ કોના ઈશારાથી કેમ આવ્યું છે અમને ખબર નથી. અમે ચાલીએ છીએ લોકશાહી ઢબે. કાં આપ દબાવવા માંગો છો, કાં આને ઈરાદાપૂર્વક કોઈ ઉશ્કેરવા માંગે છે.
રાજકોટના ક્ષત્રિય સમાજના મોવડીઓ, આગેવાનો અને ક્ષત્રિય સમાજના યુવા અગ્રણીઓ આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે આવેદનપત્રના સ્વરૂપમાં એમની લાગણી વ્યક્ત કરવા આવ્યા હતા. એમની લાગણીની સાદર નોંધ લીધી છે. એમની જે કાંઈ લાગણી છે એ પ્રદેશના મોવડીઓ સુધી આજે હું પહોંચાડીશ અને એ લાગણીને યોગ્ય એમનો પ્રતિસાદ મળે એ દિશામાં કાર્યવાહી કરીશ. આવેદનપત્રમાં ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓની જે મર્યાદા છે એ મર્યાદા જળવાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં બધાને સમાન ન્યાય મળે એ પ્રકારની એમની લાગણી છે. એ લાગણી હું ચોક્કસ આજે મોવડીઓ સુધી પહોંચાડવાનો.
એમની સાથેનો જે વ્યવહાર અત્યારે જે થઈ રહ્યો છે એ વ્યવહાર થોડો એવો છે કે જે અમારી ગરિમાને ઠેસ પહોંચાડે છે. અમારી જે માન અને મર્યાદા જે છે, અમારી પાગ છે, અમારી માન મર્યાદા છે, અમારું મહત્વ છે. અને અમારા બહેનો દ્વારા જે એમને માથે ઓઢેલું છે એ એમને પૂરેપૂરું જે સમાજની અંદર તમે જોતા હશો કે બજારની અંદર ક્ષત્રિયની દીકરી, ક્ષત્રિયનો પરિવાર નીકળે તો કોણ છે એ ખબર પડી જાય, એ સ્વાભાવિક છે અને આપ જાણો છો. અમારો જે પાઘનો અને અમારી જે મર્યાદાનો જે ઉલ્લંઘન કરવામાં જે આવી રહ્યું છે એ ખૂબ જ અમારા માટે નિંદનીય છે અને અમે બધા એ બાબતે ખૂબ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ કે અમારા પરિવારની આ દશા શા માટે? આ સમાજે જ્યારે સર્વસ્વ અર્પણ કર્યું છે અને તમામે તમામ સમાજ એકદમ ગરિમાપૂર્ણ જીવે છે. પોતાના rajkot શહેર એવું છે કે પોતાના દરેક વ્યવસાય સાથે જોડાયેલો આ સમાજ છે. તે પછી સારા ઓફિસર તરીકે હોય તો રાજકોટમાંથી છે, સારા બિઝનેસમેન હોય તો પણ રાજકોટમાંથી છે અને સારા રાજવી તરીકે હોય તો પણ એ રાજકોટમાંથી છે. અને રાજકોટના આજુબાજુના તમામ રજવાડાઓ રાજકોટમાં છે. આપને બહુ સારી રીતે ખ્યાલ છે કે તમામ સમાજ સાથે આપનું એટેચમેન્ટ છે, આ બધાનું એટેચમેન્ટ છે. ત્યારે rajkot રંગીલું છે એની બદલે આપણે કદરૂપું કરવા નથી માંગતા.
આપણે રાજકોટને એ જ રીતનું રાખવું છે. રાજકોટમાં આપણે બધા બંધુત્વની ભાવનાથી રહી છીએ, પરસ્પર
અને મુકેશભાઈ, એટલે જ કહું છું કે બંધુત્વમાં છે ને તો તમે પાઘડી એકવાર અમારી ઉતારી દો, ખાસ એટલે પહેરીને આવ્યા છે. બીજા લોકો જે કરે છે ને એ સહ્ય નથી. હવે જાહેરમાં અમારે એટલે આવવું પડે છે કે આ હવે અમારી હદ પર ગઈ.
એટલે લોકશાહી છે, લોકશાહી ઢબે ચાલતું અમારું આંદોલન જે છે બરોબર, એમાં ક્યાંય અમે ક્યાંય તોડફોડ નથી કરી.
બાપુ, હું અંગત રીતે હું સ્વીકારું છું કે તમે અમારા પરિવારના છો, અમારા પરિવારના સાથે.
હા, પણ પરિવારના સાથે જ્યારે આ વર્તન થાય છે, એ જે આજે છેલ્લા ત્રણેક દિવસથી જે રીતે હવે આક્રમક મોડમાં આવ્યું છે, હવે એ કોના ઈશારાથી કેમ આવ્યું છે અમને ખબર નથી. અમે ચાલીએ છીએ લોકશાહી ઢબે, કા આપ દબાવવા માંગો છો, કા આને ઈરાદાપૂર્વક કોઈ ઉશ્કેરવા માંગે છે. નક્કી કંઈક આપ કરો કે અમારે કયા રસ્તે જવાનું છે.
ભાજપના પ્રમુખ છો અને ક્ષત્રિય સમાજથી આપ ખૂબ નજીક છો અને દરેક વ્યક્તિને, સંસ્થાઓને અને વ્યક્તિગત બધાને આપ ઓળખો છો. આપની પાસે આવવાનું કારણ એમ છે કે ભાઈ જામનગરમાં બનાવ બન્યો તો રાજકોટમાં કેમ? તો રાજકોટમાં રૂપાલા સાહેબ લડે છે એટલે તમારે રૂપાલા સાહેબ એટલે તમે, તમે એટલે ભાજપ. અમે ભાજપના વિરોધી નથી. આપનો જ્યારે જ્યારે ફોન હોય છે તો ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હોય તો પણ અમે આવ્યા છીએ, બરાબર છે. તમારા સંસ્થાના કોઈ કાર્ય હોય, દીકરાનું ઘર હોય કે વાલુડી દીકરી હોય તો પણ અમે તમારી સાથે તન મન ધનથી રહ્યા છીએ. તમારી પાસે અમે આ ક્ષત્રિય સમાજની બધી સંસ્થાઓ ધ્યાન દોરવા માટે આપના પાસે આવ્યા છીએ કે આપ ઉપર રજૂઆત કરો કે પાઘડી ને સાડી ને હવે જો ત્યાં સુધી વયું જશે, બરાબર છે, તો રાજપૂત સમાજનું એક તો ભયંકર અપમાન રૂપાલા સાહેબે કર્યું છે અને આવા બનાવ બનશે તો અમે અપીલો કરી છે અમારા યુવાનોને, બરાબર છે, કે કાયદાની મર્યાદામાં રહીને કરવાનું છે, બરાબર છે. અમારા પોલીસ કમિશનર અને ડીએસપી સાહેબ અમારા ટીકુભાઈને બધા તે દિવસે 120ની કલમ લગાડી ત્યારે રજૂઆત કરી એટલે 120ની કલમ કાઢી નાખી. તો પોલીસ સાથે અમારે ઘર્ષણમાં નથી ઉતરવું, કારણ કે પોલીસ અને અમે સામે આવીએ એવું ઈચ્છતા નથી. પોલીસ એટલે કાયદો, કાયદાની મર્યાદામાં અમારે કામ કરવું છે. હવે આવા બનાવ બને, ગઈકાલે પાઘડીનો જે બનાવ બન્યો આપે જોયો, બરાબર છે. ગઈકાલે સાડીમાં અમારા બેનની માથેથી ઉતરી જાય અને જે રીતે ઢસડીને લઈ જાય તો એ ઢસડીને લઈ જાય કેટલી હદે વ્યાજ છે. તો આનો ઉશ્કેર એટલો બધો થશે કે પછી બહેનો અને રાજપૂતોની રોડ ઉપર આવી ગયા છે, પછી અમારા કંટ્રોલમાં નહીં રહે અને એની સંપૂર્ણ જવાબદારી રૂપાલા સાહેબની અને ભાજપ સરકારની રહેશે. અમે ભાજપના વિરોધી નથી, આપ જાણો છો કે ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જ રહ્યો છે. મોદી સાહેબના પણ અમે ચાહકને ફેન છીએ, બરાબર છે. અત્યારે માત્ર ને માત્ર અમારો એક કોઈ પક્ષ નથી. અમે અહીંયા પણ એમ કીધું છે પાટીદારને ટિકિટ આપો, પાટીદારની દીકરીને ટિકિટ આપો, તો એની ચૂંટાવાની જવાબદારી રાજપૂતોને રાજપૂતાણી. એટલે અમે કોઈ પક્ષની ટિકિટ માટે પણ આ લડાઈ નથી, માત્ર પરસોત્તમભાઈ રૂપાલાની માટે જ આ લડાઈ છે. અને આ લડાઈમાં જો આવા અવરોધો ઊભા કરશે અને સમાજમાં વધારે અમે રોકવાની કોશિશ કરી અને ઉશ્કેરવાની કોશિશ કરશે તો પરિણામ આના જે ભયંકર આવશે એના નિમિત્તે બનશે. એટલે અમને નમ્ર નિવેદન કરવા માટે આવ્યા છીએ કે આવા બનાવ ન બને. જામનગરમાં રજૂઆત થઈ, અત્યારે સુરેન્દ્રનગરમાં પણ આઈ કે સાહેબને કીર્તિસિંહ રાણા આવ્યા તેની સાથે રજૂઆત થઈ. પણ આ ભાજપ શહેરના પ્રમુખ છો અને ઉમેદવાર પણ અહીંના જ છે, એટલે આ ભાજપ સરકારનું ઉપર ધ્યાન દોરો કે આવા બનાવ બનશે તો રાજપૂતમાં વધારે ઉશ્કેરણી થાય અને એના તમે સાક્ષી છો, બરાબર છે, કે રાજપૂતો ભાજપ સાથે છે એનો હું સાક્ષી છું. એટલે એ રીતે આપ રજૂઆત કરો એવું મારું નમ્ર નિવેદન છે બધી સંસ્થાઓ હતી.
આજની રજૂઆતમાં તો ખાસ એટલા માટે જ આવ્યા હતા કે જે કાંઈ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે, જે કાંઈ ડિમાન્ડ છે એ ગરિમાપૂર્ણ સમાજની ડિમાન્ડ છે અને ગરિમાપૂર્ણ રજૂઆતની અંદર કોઈપણ પ્રકારનો બળ પ્રયોગ કરી અને સંસ્થાનું કે સમાજનું કે રાજકોટનું વાતાવરણ બગાડવામાં ન આવે અને બધા સુલેભર્યા વાતાવરણથી અને સલાહ સૂચનથી અને વાતના દોરથી આ કાર્યવાહીનો અંત લે આવે એવી માટેની રજૂઆત છે. મહાસંમેલન એટલા માટે જ છે કે જે આપ જાણો છો, આટલા સમયથી તમે જોઈ રહ્યા છો કે આ મહાસંમેલન એ ગરિમા માટેનું છે. આ મહાસંમેલન જે છે એ મહાસંમેલન માત્ર કોઈ પક્ષનો વિરોધ નથી, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી, માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજને હલકા ચિતરવાનો જે પ્રયત્ન કર્યો છે એની માટેનો છે. અને કોઈ નાની વ્યક્તિ બોલી હોય, કોઈ અબુધ વ્યક્તિ બોલી હોય તો વાંધો નથી, પણ એક બુદ્ધિજીવી વ્યક્તિ, રાષ્ટ્રીય નેતા અને રાષ્ટ્રીય જ્યારે હોદ્દેદાર બોલે ત્યારે આની અસર સમાજ ઉપર થાય અને કોઈ એક સમાજને ખુશી કરવા બીજા સમાજની લીટી નાની કરવામાં આવે એ આપ સમજી શકો છો કે આ બાબતે નાના છોકરાને બે ભેગા હોય અને જો એની વચ્ચે એકને ચોકલેટ આપે ને એકને ન આપે તો એનું વર્તણૂક કેવી હોય છે આપ જોઈ શકો છો. ત્યારે આ તો બુદ્ધિજીવી સમાજો સાથેની થયેલી ખિલવાડ છે, તો એનું પરિણામ શું આવે એ સ્વાભાવિક છે.